Welcome friends, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું Example નંબર દસ, જેની અંદર આપણને બે પદ આપેલા છે. બે એ માઇનસ બી બરાબર આઠ, અગિયાર, આઠ અને સાત. બીજું પદ આપેલું છે ત્રણ એ માઇનસ બી બરાબર સત્તર, ઓગણીસ, બાર અને આઠ. સાથે આપણને કહ્યું છે four A minus three B બરાબર કેટલા થાય? તો અહીં આપણને બે એ માઇનસ બી અને ત્રણ એ માઇનસ બી આપેલું છે. તો ત્રણ એ માઇનસ બીમાંથી બે એ માઇનસ બી બાદ કરીએ તો આપણને એની વેલ્યુ મળે. તો અહીં ત્રણ A minus B minus two A minus B કરીએ એટલે પ્લસ બી માઇનસ બી નીકળી જશે. ત્રણ એમાંથી બે એ જશે એટલે એ એકલો વધે. તો અહીં ત્રણ એ માઇનસ બીનો શ્રેણિક આપણને આપેલો છે ઓગણીસ, સોરી સત્તર, ઓગણીસ, બાર અને આઠ. જ્યારે બે એ માઇનસ બીનો શ્રેણિક આપણને આપેલો છે આઠ, અગિયાર, આઠ અને સાત. બંનેની બાદબાકી કરીએ એટલે સત્તરમાંથી આઠ જશે તો વધશે નવ, ઓગણીસમાંથી અગિયાર બાદ કરીએ એટલે આઠ, બારમાંથી આઠ કાઢીએ એટલે ચાર, આઠમાંથી સાત જશે એટલે એક. તો અહીં આપણને શ્રેણિક એ મળ્યો. તો શ્રેણિક એ એટલે કે શ્રેણિક એ અલગથી લખી દઈએ. શ્રેણિક એ બરાબર નવ, આઠ, ચાર અને એક. હવે બી શ્રેણિક શોધવો પડશે, જેના માટે આપણને બે એ માઇનસ બી આપેલું છે, જેની કિંમત છે આઠ, અગિયાર, આઠ અને સાત. તો અહીં બીને આપણે જમણી બાજુ લાવી દઈએ અને શ્રેણિકને આપણે ડાબી બાજુ લઈ જઈએ તો બે એ માઇનસ આઠ, અગિયાર, આઠ અને સાત બરાબર બી થશે. હવે અહીં બે એ આપણે શોધવું પડશે. એની કિંમત આપણને ખબર છે, તો એનો શ્રેણિક જે છે એને બે વડે આપણે ગુણી દઈશું. તો નવ ગુણ્યા બે એટલે અઢાર, આઠ ગુણ્યા બે એટલે સોળ, ચાર ગુણ્યા બે એટલે આઠ અને બે ગુણ્યા એક એટલે બે.
આઠ, અગિયાર, આઠ અને સાત બરાબર બી. હવે પ્રથમ શ્રેણિકમાંથી બીજો શ્રેણિક બાદ કરીશું એટલે અઢારમાંથી આઠ જશે તો વધશે દસ, સોળમાંથી અગિયાર જશે તો વધશે પાંચ, આઠમાંથી આઠ જશે તો જીરો અને બેમાંથી સાત જશે તો માઇનસ પાંચ. તો અહીં બી બરાબર આપણને એક શ્રેણિક મળ્યો. તો બી બરાબર દસ, પાંચ, જીરો અને માઇનસ પાંચ. હવે આપણને જે ઇક્વેશન આપ્યું છે ચાર એ માઇનસ ત્રણ બી બરાબર કેટલા થાય, તો અહીં શ્રેણિક એ પણ આપણને મળ્યો છે અને શ્રેણિક બી પણ. તો અહીં એને ચાર વડે ગુણીશું એટલે ચાર એ, તો નવ ગુણ્યા ચાર એટલે છત્રીસ, આઠ ગુણ્યા ચાર એટલે બત્રીસ, નવ ચાર ગુણ્યા ચાર એટલે સોળ અને એક ગુણ્યા ચાર એટલે ચાર. એવી જ રીતે ત્રણ બી શોધીશું તો શ્રેણિક બીને ત્રણ વડે ગુણીશું એટલે ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ, પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર, જીરો ગુણ્યા ત્રણ એટલે જીરો અને માઇનસ પાંચ ગુણ્યા ત્રણ એટલે માઇનસ પંદર. બંનેની બાદબાકી કરીશું તો છત્રીસ, બત્રીસ, સોળ અને ચાર માઇનસ ત્રીસ, પંદર, જીરો અને માઇનસ પંદર. હવે છત્રીસમાંથી ત્રીસ જાય એટલે વધશે છ, બત્રીસમાંથી પંદર જાય એટલે વધશે સત્તર, સોળમાંથી જીરો જાય એટલે સોળ અને ચારમાંથી પંદર કાઢીએ એટલે માઇનસ માઇનસ પ્લસ થશે એટલે થશે ઓગણીસ. તો અહીં આપણને ચાર એ માઇનસ ત્રણ બી બરાબર મળશે છ, સત્તર, સોળ અને ઓગણીસ.